વારંવાર નિષ્ફળ થાવ છો તો આજે જ આ 5 વસ્તુઓ ફેંકી દો. ઘરમાં રાખેલા જૂના બાંધેલા નારિયેળ, ઘરમાં પડેલો જૂનો કેલેન્ડર, મંદિરમાં લાંબા સમયથી રાખેલા પૈસા, તેમાંથી ગાયો માટે ચારો ખરીદો અને તેનું દાન કરો. છત પર પડેલો કચરો ઘરમાં નકારાત્મકતા લાવે છે, તેથી તેને ફેંકી દેવો જોઈએ. જૂના જૂતા અને ચંપલ તાત્કાલિક ફેંકી દેવા જોઈએ. આમાં 5 વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.